મને ખબર છે તારે સરવું નથી, તારે વાડીએ જવું છે, પણ મારે તને જવા દેવી નથી, કારણ કે હજી ટાણું ઘણું છે, ક્યાંય જવું થતું નથી. જો મોર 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 હાલી જઈશ. હાલે કોની કોની કર બસ. તો આમાં તમને દેખાતા હશે માંડવી ઉપર મોતિયા ઝીણા ઝીણા, જો વરસાદના પાણીના. કેમ બા કેમ લાગે ને મોતિયા? જો પાણી ખરે એટલે જ આ જમીનમાં ઉતરે ને તો એ માંડવીને ભેજ પૂરો મળે અને માંડવી થઈ ગઈ એક નંબર. તો ઘડીક સારો વર્ગ હતા આપણે ઢોર, અને જો ઢોર સરે છે એક ધારા, પણ હવે એને સરવું નથી, મારે કારણ કે ઘણું ખરું અહીંયા હેડામાંથી ખાધું, લગભગ કલાક થયા તો સરે. હેલો દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે ફરી એકવાર તમારું Gambhir And Family Gujaratiમાં. તો અત્યારે કામકાજની વાત કરીએ તો કાયમ તમને થાય કંઈક ને કંઈક કામ હોય જ, તો હા હોય જ, કારણ કે આમાં ને આમાં નવરા જ ના હોય, એક ધારા ચાલુ ને ચાલુ હોય. અને અત્યારે મારે વાડી જવાનું કારણ કારણ કે રેડો આવી ગયો છે એક જોરદાર, પલારી દેવો, આખું વાહન બધું પલરી ગયું છે, આવું કપડાં બપડા બધું ભીનું છે. હા, અને સારું રહ્યો કે રેડો આવ્યો. માંડવીને ખાસી પાણીની જરૂરિયાત છે અને નકર બે ચાર દિન પાવું જોઈએ. એટલે તમે જોઈ શકો છો આ ખડ ને બળ ને બધું છે ને માથે પાણી પાણી થઈ ગયું. તો અત્યારે આપણે વાઢવાની છે નીણ, કારણ કે ખેતરમાં નેદાય એમ છે ને આગળ ઘડીક તો નેદાય એમ તો છે, પણ હું છે પાછું ખડ ટોસી પાછું થઈ જાય, એટલે આગળ નેદવું ઘડીક સારું છે મારે. તો અત્યારે હું જાઉં છું વાડીએ, પાણી પી આવું, ઢોરને નીણ બીણ કરી આવું, અને પાછી એક ભારી વાઢવાની છે. ત્યાં દરેક પહાટ આવે પવનની, એટલે માંડવી ઉપરથી પાણી ખરી જાય તો પાછું છે એ નેદવાનું છે એ ચાલુ થઈ જાય. તો હાલો હવે હાલીએ અને વાડી જાય. તો આમાં તમને દેખાતા હશે માંડવી ઉપર મોતિયા ઝીણા ઝીણા, જો વરસાદના પાણીના. કેમ બા કેમ લાગે ને મોતિયા? જો પાણી ખરે એટલે જ આ જમીનમાં ઉતરે ને તો એ માંડવીને ભેજ પૂરો મળે અને માંડવી થઈ ગઈ એક નંબર. થોડીક પસાટે થોડીક નબળી છે, પણ હવે થઈ જાય, કારણ કે આપણે આટલી બધી સારી માંડવી નહોતી થઈ, પણ કુદરતે દીધું આપણને એ કૃપા ઉપરવાળાની. બાકી જો આમાં વરસાદ આજ રેડા રેડા ઉતરે છે, વળી ગરમીનો બફારો થાય, વળી પાછો રેડા, વળી પાછો પવન ઉડે, કુદરતી ચક્ર હે હાલ્યા રાખે. જો નીકળ બધા નેદવા વર્ગા છે પાછા, મારે આગળ જવું છે, પણ પહેલાં હું તો આગળ નીણ પૂરો કરીને પછી જવું છે. હાલો તો પહેલાં વાડી ઠાર હાલીએ. તો આજ આપણે ભાઈ ગાયને સરવા લઈ આવ્યા હતા, પણ ગાયને સરવું નથી, કારણ કે ઘડીક સર્યા પછી છે ને હાવ ઠાકીને તે થઈ ગઈ છે. હવે ખબર નહીં એને કેમ નથી સરવું, પણ જો કે મારે હાંકવી તો જોશે જ, કારણ કે જો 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 ભાઈ જો મને હાલ હાલ તો આગળ જોઈને એટલી બધી ભાગે છે. હાલ હાલ હે, કારણ કે મારે સારું છે ને એને સારું નથી, એટલે ઘડીક સરે ને તો શું છે કે પગે મોકરો થાય ને બીજા નંબરમાં અત્યારે છે ને નીણી ઓછી જોઈએ, કારણ કે ખડ હારામાં હારું છે, હાવ સોયતરા પાડી નાખે એવું ખડ છે. હા, એટલે ઘડીક સરે ને તો શું છે કે એને જરીક પગે મોકરો થાય ને બીજા નંબરમાં કે આ ખડ એ લીલવણી છે હારા મારું, તો વાસળી જો વાં સરે છે અને ગાય જો અહીંયા સરતી હોય તો જમાવટ આવી જાય, કારણ કે ખડ એ બહુ સારામાં સારું છે, પણ જો એને સરવું નથી, એને હે ને ટૂંકમાં આમ આટા ફેરા કરવા. હે આપણે હાંકવી તો જોહે તેને, કારણ કે એને સરવું નથી ને મારે સારું છે. હા, ખડ બહુ સારામાં સારું છે, પણ શું છે કે એને નથી મજા આવતી. ઘડીક સર્યા પછી એને એમ થાય કે વાડીએ વહી જાઉં, કારણ કે ટાણું થઈ જાય ને દોવાનું, એટલા માટે. તો ઘડીક સારો વળી ગયા આપણે ઢોર, અને જો ઢોર સરે છે એક ધારા, પણ હવે એને સરવું નથી, મારે સારું કારણ કે ઘણું ખરું અહીંયા હેઠામાંથી ખાધું, લગભગ કલાક થયા તો સરે છે. હવે એને તરીહી લાગી એટલે એવું એવું બધું હોય છે. અને અત્યારે જો આપણે ઘડીક સારતા હતા તો માંડવી હારી થઈ ગઈ છે ને, આ ઓમ ધ્યાન રાખવું પડે, નકર એકલી એકલી તો સરે, પણ આ માંડવીના પછી ક્યાંક ક્યાંક છે ને મોઢા મારે, તો ઝીણી ઝીણી છે ને પછી અમે મોઢા મારે તો હાવ જાય, એટલે એવું બધું છે ને. અત્યારે જો આ ઘડીક ઘડીક છે એ સારી, બાકી ઘડીક ઊભી હોય તો એ સારું, કારણ કે પવનનું ને એમાંય પગ મોકરો થાય એટલે એવું બધું થાય તો એ ઓમ સારું. અને વરસાદની વાત કરીએ તો સવારમાં સારા ઘડીક રેડ આવી ગયા હતા, પણ અત્યારે પાછું ઉઘાડ થઈ ગયો છે તડકો, કારણ કે બપોર કેડે તો એમ થઈ જાય કે હવે તો ગયો આગળ, અને સવારમાં વળી જામી જાય તો આમ થાય આવી ગયો, એટલે આમાં વાતાવરણનું કંઈ નક્કી નથી થતું ભાઈ. આપણે ખુરશી જો નાખી દીધી છે, એ રાજાશાહી ઠાઠ બાઠ અને બેઠા છીએ, એ ગા સરસ છે અને હાવ નિરાયત નવરાય. મને ખબર છે તારે સરવું નથી, તારે વાડીએ જવું છે, પણ મારે તને જવા દેવી નથી, કારણ કે હજી ટાણું ઘણું છે, ક્યાંય જવું થતું નથી. જો મોર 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 હાલી જઈશ, હાલે કોની કોની કર બસ એવા ક્યાંક ક્યાંક તું હરકડા મારે ને તોય મને મજા આવે. તો બસ આવી રીતના સરતી હોય ને તો તો ભાઈ ગાય છે આપણને વાલી લાગે. તો હવે એને વાડીએ વહી જવું છે, અને વાસળી આગળ ભંભેડા નાખે ને એટલે આને તાત્કાલિક જવાનું મન થઈ જાય કે વાલો વાડીએ વહી જાઉં. હવે જો માંડવીમાં હાથે હાલી ગયું, નેદાઈ ગયું, એટલે બધી થઈ ગઈ છે ઉત્તમ પ્રકારની માંડવી, કારણ કે વરસાદની ખાસ જરૂર છે. એક વરસાદ થઈ જાય ને એટલે પાટલા અડી જાય આવું. તો વરસાદે ભાઈ હમણાં ટાટા બાય બાય કહી દીધું છે ને, જો અટાણે માંડવી તો એકલાસ થઈ ગઈ છે, પણ ખાસ કરીને વરસાદની જરૂર છે એને. બહુ સારી એ માંડવી થઈ ગઈ છે ને લેરિયા કરે છે, જોઈ શકો છો ને. એમાંય તે હુયા બેહવાની પ્રોસેસ આખી આખી ચાલુ થઈ ગઈ છે. એમાં અંદર જે હુયા બેહે છે જો આવી રીતે, તો આજે હુયા બેહવાની પ્રોસેસ છે એ પણ ચાલુ છે, પણ હવે ખાસ કરીને હારામાં હારા એક વરસાદની જરૂર છે. આજ તો હા ઉડાડી ગયો, આજ તો વાદરા વાદરા જો બધે ક્યાંય દેખાતું નથી કાંઈ. આ તો ગિરનાર ચોખ્ખો દેખાવા માંડ્યો, નકર ક્યારેક ગિરનાર નો દેખાતો. અત્યારે આપણે જતા હતા ગાય, તો ગામાં સારવામાં તો કઈ નહીં, હમણાં સારું ખડ છે લીરમણી, તે હેવાય થઈ ગઈ છે. કાંઈ એમ છોડી દઈને એટલે ખેડે હેઠે શેરે રાખે, તો બહુ ગાય હેવાય થઈ ગઈ છે, જેને કારણે અહીં મજા આવે. અમે ગાર્ડન વાસળીને બેને વાસળીમાં બાંધો એટલે ત્યાં શરીર રાખે, ગા અહીં શરીર રાખે. ખાલી ઘડી કાંટો ફેરો રાખવો પડે પડખે પડખે, જેથી માંડવી ન જાય. કેમ બાકી ભાવથી કેમ જવો, બધું ઉલાર નાખે ભાઈ. તો કાલની જેમ આજે આપણે લાકડીનો ડંગોરો હાથમાં લીધો છે અને ચાલુ કર્યું છે ગાયુંને ચારવાનું. તો કારણ કે આમાં શું છે, ખડ છે અને એટલું બધું કંઈ ખાસ કામ નમરે એટલે લેવરા હોય અને હેઠું સારો છે, લીલકાઈ જેવું, આમ વાઈઠા જેવું નહીં, ખડ ઝીણું ઝીણું. એટલે ગા હે અહીંયા સરે અને આપણે ઘડીક ઘડીક પાસે ઊભા હોઈએ. હા, તો શું છે કે બીજું કંઈ કામ છે નહીં, નેદવાનું હોય તો ઘડીક ઘડીક કેડ જાય, પણ જો કે ગાને શું છે એક નીણ એટલી ઓછી નાખવી અને આમાં એને મજા આવે. આમાં ઘડીક રખેલી આખો દી ખીલે બાંધી હોય, બેઠા બેઠા પગ એ જડાઈ જાય, એના કરતાં ઘડીક છોડીએ. કારણ કે વસારે એવું થઈ ગયું હતું કે હાવ પગ ઓલા થઈ ગયા હતા, ઊભી ન થઈ શકતી. પછી માંડ માંડ દવા ને બધું કર્યું તો એ ઊભી થઈ. તો હવે ઘડીક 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 કાળજી રાખીએ ને તો ઘડીક હાલી નહીં, વાંધો ન આવે. બાકી તમે જોઈ શકો અમારી પાછળ અટાણે માંડવી જ્યારે ઉગી હતી ત્યારે એમ હતું ઓહો આ તો માંડવી કેવી થાય આમ લાગતું હતું, પણ આજ તમને દેખાય છે માંડવી જાવ આ બધી પાછળ મારી એક નંબર થઈ ગયો.